નમસ્કાર મિત્રો, તમે જાણો છો કે નાળિયેર કયા દિવસે ચડાવવું સૌથી શુભ માનવામાં આવતું હોય છે અને ખોટા દિવસે ચડાવો તો એની શું અસર થતી હોય છે? જે આપણે પુરાના સંસ્કારોમાં જે માન્યતા છે એ કઈ રીતના આપેલી છે, તો ચાલો આજે આની પૂરી માહિતી આપણે જોઈએ મિત્રો. તો મિત્રો, ઘણીવાર આપણે રવિવાર અને મંગળવાર નાળિયેર ચડાવતા હોઈએ છીએ, પણ કેટલાક શાસ્ત્રોની અંદર આને શુભ માનવામાં આવતું હોય છે તો કેટલાક શાસ્ત્રોમાં આને ઉગ્ર માનવામાં આવ્યું હોય છે. તો એ કઈ રીતના માનવામાં આવ્યું છે એ આપણે આગળ એની વાત કરવાના છીએ મિત્રો. તો મિત્રો, સૌથી પહેલાં તો નારિયેળ ચડાવવાનો સાચો નિયમ શું છે? તો હંમેશા મિત્રો તમે કોઈ પણ દેવી દેવતાને શ્રીફળ ચડાવો, ચાહે કોઈ તમારી માન્યતા માનેલી હોય, કોઈ માનતા માનેલી હોય, અથવા તો તમે એમનેમ જ માતાને ભોગ અર્પણ કરતા હોય, તો હંમેશા ધ્યાન રાખવું કે નારિયેળ સંપૂર્ણ લેવું, એટલે કે ફાટેલું હોય નહીં એ પ્રમાણે તમારે શ્રીફળ લેવાનું રહેશે. અને એ શ્રીફળ સંપૂર્ણ લીધા પછી તમારે માતાજીને કે દેવી દેવતાને તમે ચડાવતા હોય તો એમને અર્પણ કરવાનું રહેશે મિત્રો. અને બીજું મિત્રો ખાસ વસ્તુ કે આમાં કેટલાક આપણા વાર આપેલા હોય છે, જો તમે એ વારે એ શ્રીફળ તમે અર્પણ કરો છો તો અતિ શુભ પણ માનવામાં આવતું હોય છે. જેમ કે શુક્રવાર હોય છે, તો શુક્રવારે આપણે જે માતાજીને શ્રીફળ ચડાવીએ તો એમાં ધન લાભ, આર્થિક સમસ્યામાં રાહત અને પોઝિટિવ શક્તિ વધતી હોય છે મિત્રો. એટલે આપણે જે માતા હોય છે ધનલક્ષ્મી, એને આપણે શુક્રવારે જો શ્રીફળ અર્પણ કરીએ તો એ અતિ ઉત્તમ માનવામાં આવે છે. બીજું મંગળવાર મિત્રો, તો મંગળવારે હનુમાનજીનો દિવસ ગણવામાં આવતો હોય છે અને શક્તિનું રૂપ પણ ગણવામાં આવતું હોય છે. જેમાં ખાસ કરીને આપણે હનુમાનજી છે, પછી મહાકાલી માં છે, મેલડી માં છે, બીજા અન્ય માતાજીઓનો પણ આપણે નિવેદ એટલે કે માનતા કરતા હોય, ભોગ ચડાવતા હોય છે. પછી મિત્રો નોમ, પૂનમ અને અમાસ, આ ત્રણ દિવસને એ ખૂબ જ શુભ માનવામાં આવતું હોય છે માતાજી માટે. જે આપણે કોઈ મન્નત રાખી હોય તો તમે આ દિવસે પૂરી કરો તો એ સૌથી સારું હોય છે. પછી કોઈ બાધા ઉતારવાની હોય, કોઈ વિશેષ પૂજા કરવાની હોય તો તમે નોમ, પૂનમ અને અમાસને પસંદ કરી શકો છો અને એ અતિ શુભ માનવામાં આવતું હોય છે. મિત્રો, બીજું તમને એક સવાલ એવો થતો હશે કે રવિવારે કેમ ચડાવવામાં આવતું હોય છે, માતાજીને રવિવારે જ કેમ? તો મિત્રો આમાં એવું છે કે રવિવાર એટલે કે સૂર્યદેવનો દિવસ હોય છે અને સૂર્ય એટલે આત્મશક્તિ, આરોગ્ય અને આત્મવિશ્વાસ મિત્રો.
તો આ દિવસે આપણા જે શરીર હોય છે એની મનની શક્તિ વધતી હોય છે, આત્મવિશ્વાસ એક સારો આવતો હોય છે. તો આના હિસાબે ઘણા લોકો સૂર્ય પણ શક્તિનું સ્વરૂપ હોય છે એ માનીને માતાજીને શ્રીફળ એટલે કે નારિયેલ ચડાવતા હોય છે. આમ મિત્રો, આપણો જે રવિવારનો દિવસ હોય છે એ આરોગ્ય અને આત્મશક્તિનો દિવસ માનવામાં આવતો હોય છે. ઘણા લોકો દેવી દેવતાઓની જે માનતા માનેલી હોય છે, જે નિવેદ માનેલા હોય છે, એ પણ રવિવારે કરતા હોય છે મિત્રો. એવું જ મિત્રો એક મંગળવાર છે. તો મંગળવાર એ શક્તિ અને રક્ષાનો દિવસ માનવામાં આવતો હોય છે. આ દિવસે જે ગ્રહ હોય છે, મંગળ ગ્રહ, એની જે ઉર્જા હોય છે એ ખૂબ જ તેજ માનતી હોય છે મિત્રો. એટલે આપણે દુશ્મનથી રક્ષા માટેનો પણ દિવસ મંગળવાર કહી શકીએ. પછી ડર, નકારાત્મક કોઈ બાધા કરેલી હોય અથવા તો ભૂતપ્રેત હોય, કોઈની નજર ઉતારવી હોય તો એ મંગળવારે આપણે કરતા હોઈએ છીએ મિત્રો. તમને ખ્યાલ હશે કે ઘણા બધા દેવી દેવતાઓની માનતા મંગળવારે થતી હોય છે મિત્રો. તો મંગળવાર એ સારો દિવસ છે મિત્રો અને રક્ષા માટેનો પણ દિવસ હોય છે મિત્રો. તો તમે મંગળવારે માતાજીની પૂજા અર્ચના પણ કરી શકતા હોય છે. ખાસ કરીને આપણી જે મેલડી માતા છે, સધીમા છે, મહાકાલી છે, HanumanJi છે, સિકોતર માતા છે, કોઈ પણ દેવી દેવતાની તમે મંગળવારે એમની બાધા અથવા તો પૂજા કરી શકો છો. કેમ કે એ શક્તિ અને રક્ષાનો દિવસ માનવામાં આવતો હોય છે મિત્રો. એના હિસાબે તમે કરી શકતા હોય છે. બીજું મિત્રો, શુક્રવાર છે, એ શુક્રવાર આપણે જે માતા લક્ષ્મી છે એનો એક શક્તિ દિવસ તરીકે ઉજવવામાં આવતો હોય છે મિત્રો, અને માનતા પણ હોય છે. આ દિવસે મિત્રો ચંદ્ર અને શુક્ર ગ્રહની જે ઉર્જા હોય છે એ ખૂબ જ મજબૂત માનવામાં આવતી હોય છે, જેના કારણે ધનની અને સમૃદ્ધિ આપણા જીવનમાં આવતું હોય છે, ઘરમાં સુખ શાંતિ થતી હોય છે અને માતાજીની જે કૃપા હોય છે જલ્દી માનવામાં આવતી હોય છે. આના કારણે ઘણા લોકો શુક્રવારે પણ દેવી દેવતાના નિવેશ કરતા હોય છે મિત્રો. અને શુક્રવાર એ સુખ, ધન અને કૃપાનો દિવસ માનવામાં આવતો હોય છે મિત્રો. હંમેશા જીવનમાં એક વસ્તુનું ધ્યાન રાખવું કે હકીકતમાં જે નારિયેલ આપણું જે શ્રીફળ હોય છે એ કોઈ પણ દિવસે ચડાવી શકાય છે, પણ કેટલાક દિવસ દેવતા મુજબ વધારે શુભ માનવામાં આવતા હોય છે અને જેના કારણે એ આપણું કાર્ય ઝડપથી થતું હોય છે મિત્રો. અને જીવનમાં હંમેશા મિત્રો એક વસ્તુનું ધ્યાન રાખજો કે ભાવ અને શ્રદ્ધા સૌથી મોટી વસ્તુ છે. દિવસ કરતાં પણ ભક્તિ મહત્વની છે. જો આ વસ્તુ તમે યાદ રાખીને કોઈ પણ દેવી દેવતાને તમે મનથી સાહેબ કોઈ પણ વસ્તુ અર્પણ કરશો ને તો એ સ્વીકારવામાં આવતું હોય છે મિત્રો. જો મિત્રો બસ આજના વિડીયોમાં મારે આટલું તમને જણાવવું છે. જો આ તમને માહિતી ઉપયોગી લાગી હોય તો મારા વિડીયોને લાઈક કરી અને આવી જ ધાર્મિક માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જય માતાજી, હર હર મહાદેવ, જય મા મેલડી.